જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા હા, બોલો બોલો.
ગુરુની નિંદા કરવાથી શું નરક મળે મળે?
ગુરુની નિંદા કરવાથી નર્ક મળે શું એમ?
હા.
હા, પછી?
અને ગુરુને પછી
હે,
પછી ગુરુને ક્ષમા કરવાથી શું આપણને નિંદા કરવાથી નરક મળે તો એ માફી મળે પછી એમ?
હા, નિંદા કરવાથી નર્ક મળે પછી પછી માફી મળે ખરી?
હા.
હા, તો અને માફી ક્યાં માફી ક્યાં મળે?
હા, માફી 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 ક્યાં મળે?
માફી માફી ક્યાં મળે એ જ હું બોલું છું, તમે બોલી ગયા. સારું લ્યો, આ તો ધ્યાનથી છેલ્લે સુધી સાંભળજો.
ભલે ભલે.
ગુરુની નિંદા કરવાથી નર્ક મળે શું? પછી શું બોલ્યા તમે? હું ભૂલી ગયો. માફી ક્યાં મળે એ તો હું બોલ્યો તો માફી ક્યાં મળે, તમે શું બોલ્યા? ચલો ચાલશે, બરાબર. હવે પહેલાં તો એ વાત છે કે ગુરુની નિંદા કરવાથી નર્ક મળે, એક નર્ક નહીં હજાર નર્ક મળે ગુરુ નિંદા કરવાથી. ગુરુ નિંદા તો બહુ મોટી વાત છે. અરે સામાન્ય માણસોની નિંદા ન કરાય, વ્યક્તિગત નામ લઈને. સામાન્ય માણસની પણ તમે નિંદા કરો એટલે તમે હજાર જન્મ ચોરાસી તમારે ભોગવવી પડે. તો ગુરુ નિંદાથી તો હે હજારો ચોરાસી મળે. હું તો ખાલી પાપ જ બોલ્યો છું થોડાક. અનેક અવતારો ભટકવું પડે. નિંદા કોઈની સારી નહીં. શું કામ સારી નહીં? તમે કોઈ પણ વ્યક્તિની નિંદા કરો એટલે ડાયરેક્ટ તમે પરમાત્માની નિંદા કરો છો. શું કામે? એક જ પરમપિતા પરમાત્મા, ઓમકાર રૂપી પરમાત્મા, હે, એની આ બનાવેલી દુનિયા છે. પછી એમાં ચોરે હોય, ડાકુ હોય, લૂંટારાય હોય, ધૂતારાય હોય, ઠગારાય હોય, ઢોંગી હોય, પાખંડી હોય, દેવય હોય, દાનવ હોય, માનવય હોય, હે, બધાય હોય. તો એની દુનિયા છે પરમાત્માની, એને કેમ ચલાવવી એને ખબર જ હોય. તો કોઈ પણની નિંદા ના કરાય એમ. નિંદા મહાપાપ છે.
નિંદા જેવું કોઈ પાપ નથી. અન્ન સમાન નહીં ઔષધિ, નિંદા સમાન નહીં કોઈ પાપ. હે, કોઈ પણની નિંદા ન થાય. તમને જે સારું લાગે તે કરો, પરંતુ કોઈ પણની ખરાબી તમે જોવો એનાથી ત્રણ ગણા ખરાબ તમે છો. આપણે કાઠિયાવાડમાં કહેવત છે ને કે એક આંગળી તમે બીજા સામું, એ તું ખરાબ, એટલે ત્રણ આંગળી આપણે આપણી બાજુ વર્તી હોય. જોજો, ખુદ આપણો હાથ જ ઈશારો કરે છે કે ભાઈ જેને તું ખરાબ કહી રહ્યો છો, આગલી આંગળી લાંબી કરીને પણ ત્રણ આંગળી તારી બાજુ વરવી, એના કરતાં ત્રણ ગણો તું ખરાબ છો, એ સાબિત થાય છે, બરાબર. હવે એક વાત કરું, બરાબર, તમને પણ ખબર હશે કે સાધુ સંતોની નિંદા, સાધુ સંતોના શરીર પર ખરાબ નજર, સાધુ સંતો પ્રત્યે ખરાબ વિચાર, સાધુ સંતો પ્રત્યે ખરાબ સોચ, બરાબર, એના વિશે એક તમને પણ ખબર હશે, જોઈએ એ હું વાત કરું, બરાબર. હવે માતા સતી લોયણ, બરાબર, અને લાખો, એનો જન્મ લગભગ સનવન પંદરમી સદીમાં થયાનું જણાય છે, બરાબર. સતી લોયણનો જન્મ ધનાભાઈ લુહારને ત્યાં આટકોટમાં થયેલ અને લાખાનો જન્મ જામખંભાળિયામાં થયો હતો, બરાબર. ત્યારબાદ લાખો આટકોટમાં રહેવા માટે આવે છે, બરાબર. હવે લાખો ખૂબ ક્રોધી પુરુષ હતો. તેમના લગ્ન સુરજાદેવી સાથે થયા હતા, બરાબર. હવે સતી લોયણ ખૂબ જ સુંદર હતા, તેથી લાખો તેમના ઉપર મોહિત થયો હતો. સતી લોયણ માતા એ એનો રોજકા ગામે હિરજીભાઈ લુહારના પુત્ર સાથે સગાઈ થઈ હતી, બરાબર. તેની જાન આટકોટ આવતી હતી ત્યારે વરરાજાની લાખાએ હત્યા કરી અને જાનને લૂંટી લીધી, બરાબર. હવે લાખાને સાધુ સાધુઓ સંતો પ્રત્યે અણગમો હોવાથી આટકોટમાં કોઈ પણ સાધુને આવવા જ દેતો નહીં, બરાબર. હવે જે સમયમાં સેલણસિંહ નામે એક સંત આટકોટ આવે છે, સતી લોયણ માતા તેમના દર્શન કરે છે, જેથી ભક્તિનો રંગ લાગી જતા સફેદ વસ્ત્રો ધારણ કરી લે છે, બરાબર. હવે આ જ રીતે જો જોવા જઈએ તો પછી ઘણા ટાઈમ પછી લાખો જે હોય છે એ માતા સતી લોયણના શરીર ઉપર ખરાબ દ્રષ્ટિ કરે છે, માત્ર દ્રષ્ટિ કરે. દ્રષ્ટિ કરવાથી લાખાના આખા શરીરે આગ ઉપડે છે, આગ લાગે આખા શરીરે, મતલબ આમ જલન થાય છે આખા શરીરમાં. અને થોડીક વાર થઈ જો જો તમે એને કોઢ નીકળે છે. કેવું શું કામ કોઢ નીકળો? કે એને માતા સતીના લોયણના શરીર ઉપર દ્રષ્ટિ ખરાબ કરી. આને ઈર્ષા જ કહેવાય, નિંદા જ કહેવાય, બુરાઈ જ કહેવાય. કારણ કે સ્વયં જે ક્રોધી હોય, ખરાબ હોય, બુરાઈ જેની અંદર ભરી હોય, એ બીજાની બુરાઈ જોતા હોય છે, બરાબર. તો આવું પરિણામ લાખાને મળ્યું હતું કે સાધુ સંતોની નિંદા, ઈર્ષા, સાધુ સંતોના પ્રત્યે કોઈ પણ ખરાબ વિચાર, ખરાબ સોચ રાખવી તો ભગત રૂવાડે રૂવાડે કોઢ પણ નીકળે અને ચોરાસીમાં જવું પડે, બરાબર.
હવે પછી હવે જોઈએ તમે આપણે જીવન દરમિયાન આપણે ઘરે રહેતા હોય, કોઈ પણ સંસારી વ્યક્તિ હોય ને અજ્ઞાન હોય, બરાબર, અને ચલો થોડું ઘણું જ્ઞાન પણ હોય તો જીવન દરમિયાન તે હાલતા ચાલતા ઘણા બધા પાપો કરતા હોય છે, પછી તીર્થવ્રતમાં જતા હોય છે, બરાબર. તો ઘરે જીવન દરમિયાન જે કાંઈ પાપો થયા હોય છે તે પાપને ધોવા માટે લોકવાયકા મુજબ લોકો તીર્થયાત્રાઓમાં જતા હોય છે, બરાબર, એના પાપ ધોવા માટે, બરાબર. પછી તીર્થયાત્રા કરતાં કરતાં પણ પાપ થતા હોય છે, તમે જોઈ લેજો. કોઈ પણ દીકરો હોય તો યાત્રામાં જતો હોય ને કોઈ દીકરી માથે ખરાબ દ્રષ્ટિ થઈ ગઈ તો પાપ થઈ ગઈ, દીકરી હોય ને ખરાબ દ્રષ્ટિ કોઈ દીકરામાં થઈ ગઈ તો પાપ થઈ ગઈ. જેમ કે કોઈ દુકાને તમે કોઈ વસ્તુ લેવા રોકાયા અને તમે એને પચાસની નોટ આપીને વીસ રૂપિયાની વસ્તુ લીધી અને પહેલાં તમને એંસી પાછા આપ્યા તો તમને પચાસ વધારે આપ્યા, બરાબર, અને તમે લઈ લ્યો અને જોવો નહીં જાણો નહીં તો એ પણ પાપ થઈ ગયું, બરાબર. અને એ કહેવાનો અર્થ છે કે યાત્રા કરતાં કરતાં પણ પાપ થતા હોય છે. હવે યાત્રા કરતાં કરતાં જે પાપ થાય ને એ ક્યાં ધોવાય? એ ભગવાનના ચરણોમાં ધોવાય. જે તમે તીર્થમાં જતા હોય ત્યાં એ ધોવાઈ જાય. હવે ભગવાનના ચરણે જતાં જતાં પણ પાપ થતા હોય છે ઘણા બધા, એવું નથી કે નથી થતા, ઘણા પાપો થતા હોય છે એના ચરણે જતાં જતાં પણ, બરાબર. કેવા પાપ થતા હોય છે? જેમ કે તમે કોઈ શ્રીફળ વધેરો, એની અંદર કોઈ જીવાત્માઓ હોય એનો નાશ થઈ જાય, બરાબર. કોઈ અગરબત્તી સળગાવો, આ તે એક્સ વાય ઝેડ કોઈ પણ જ્યાં કોઈ નાના નાના જીવાત્માઓ હોય છે, બરાબર. અને અમુક તમે ઘણું બધું આવું બધું કરતા હોય ક્રિયાકાંડ, એમાંય ટૂંકમાં કહેવાનો અર્થ મારો પાપ તો થતા જ હોય છે. એ ભગવાનના ચરણે ચરણે જતા જતા પણ તમે પાપ કર્યા તો એ પાપ ક્યાં ધોવાય? એ પાપ ધોવાય ગુરુના ચરણોમાં. હવે ગુરુના પાપ તમે કર્યા એટલે એનો ક્યાંય ઉદ્ધાર નહીં. હે, ચાલુ જીવનમાં પાપ કરીએ તો તીર્થવ્રતમાં ધોવાય, તીર્થવ્રતમાં કરતાં કરતાં પાપ ક્યાંક થઈ જાય જતા જતા તો એ ભગવાનના ચરણોમાં ધોવાય જાય. ભગવાનના ચરણોમાં પાપ જે થતા હોય છે ઘણા બધા અનાયાસે એનો ખુલાસો નથી કરતો, બરાબર. તો એના પાપ, એ પાપ ક્યાં ધોવાય છે? એ પાપ ધોવાય છે ગુરુના ચરણોમાં. પણ ગુરુના તમે દોષિત થયા, ગુરુદ્રોહી તમે થયા, ગુરુના પાપ તમે કર્યા, ગુરુની ઈર્ષા નિંદા તમે કરી, ગુરુના વિરુદ્ધમાં તમે થયા, તો એ પાપ ક્યાંય ધોવાય નહીં લૌકિક દ્રષ્ટિએ. તો માફી ક્યારે મળે? એ પાપ ક્યાં ધોવાય? બરાબર. એનો છે એક રસ્તો, નથી એમ નહીં, એનો રસ્તો એક છે. કયો રસ્તો છે એ? કે એ રસ્તો જ્યારે લાખાને કોઢ નીકળે છે ત્યારે માતા સેલણસિંહ, અલા ગુરુ સેલણસિંહ જ્યારે લોયણ માતાને મળે છે ને પછી લોયણ માતાને જ કહે છે કે હવે તું તમે જ કે સતી લોયણ માતાને કહે છે કે તમે જ લાખાને હવે ભજન સત્સંગ આપો, ધ્યાન ધારણા આપો, બરાબર. અને લાખાને તમે આ કોઢમાંથી મુક્તિ અપાવો. પછી ઘણું બધું સેલણસિંહ, ગુરુ સેલણસિંહ, માતા લોયણ એને ભક્તિ ભજન આપે છે. એ ભક્તિ ભજનની અંદર લાખો લાગી જાય છે. અને એક બે રાણીઓ પણ એ ગુરુ દીક્ષા લે છે ગુરુ સેલણસિંહ પાસેથી, બરાબર. અને માતા લોયણ જે હોય છે એ લાખાને ખૂબ સમજાવે છે અને લાખો સુધરી પણ જાય છે અને લાખો ભજન ભક્તિમાં લાગી પણ જાય છે. અનેક ભજનોમાં લાખાને એ સંબોધીને અને માતા એ ભજન પણ ગાયેલા છે. પછી એ પાપ ધોવા માટે લાખો જે હોય છે એ ધ્યાન ધારણામાં લાગે છે. કેવી રીતે ધ્યાન કરે છે કે માતા લોયણ જે કોઈ ભજન લાખાને બતાવે છે, બરાબર, એ ભજનમાં લાખો પોતાની સુરતાને સ્થિર કરે છે. કઈ સુરતા છે? ચિત્તરૂપી સુરતા, હમરૂપી સુરતા અને સ્વરૂપી ગુરુ સમજો. અને ચિત્તરૂપી સુરતા અને આત્માને તમે ગુરુ સમજો, બરાબર. હવે આવી રીતના એ લાખો માની લ્યો કે આપણે એ લાખાએ શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધર્યું સોહમ શબ્દની અંદર, બરાબર. સોહમ શબ્દની અંદર લાખાની ચિત્તરૂપી સુરતા સ્થિર થઈ ગઈ, એટલે લાખો સ્વયં સોહમ સ્વરૂપ બની ગયો. મતલબ લાખો તો બહાર છે, આ તો લાખાની સુરતાની વાત છે કે લાખાની સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ, બરાબર. પછી એ સોહમ સ્વરૂપ જ્યારે સુરતી બની જાય છે, જે આપણે ઘણીવાર કહીએ છીએ કે બહારથી અંદર આવતો એ સો શબ્દ અને અંદરથી બહાર જતો હમ, આ જ ગુરુ શિષ્યનું મિલન પણ છે. સો છે એ ગુરુ છે, હમ છે એ સુરતા છે. તો અહીં ચિત્ત છે એ સુરતા છે અને આત્મા છે એ ગુરુ છે, બરાબર. હવે ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દ ચાલીસ દિવસ એમાં લાગી ગઈ, એટલે લાખાની ચિત્તરૂપી મતલબ હમરૂપી સુરતા સો શબ્દમાં સમાઈ ગઈ અને સ્વયં સોહમ સ્વરૂપ બની જાય છે. તો સોહમ સ્વરૂપ જે ચાલે છે એમાં ગુરુ શિષ્ય બંને સાથે જ છે. પછી એ સોહમ શબ્દ જ્યારે ઉપર ચડે છે, આપણે ઘણી વાણીઓમાં આની વ્યાખ્યા કરી છે, વાત કરી છે કે બરાબર, કે પ્રાણ અને અપાન બંને સાથે થતાં સોહમમાંથી હંસો થાય, ઉલટો થાય, ડાબી જમણી નાડીને સમાન માત્રામાં ચલાવી સુષુમ્નાનું દ્વાર ખોલી, સુષુમ્નાનું દ્વારને ખોલી અને સુષુમ્નાનો માર્ગ પકડીને સોહમ શબ્દ ઉપર ચડે છે અને બંકનાળમાં થઈને બ્રહ્મરંધ્રમાં દસમા દ્વારને ખોલીને બ્રહ્મ સ્વરૂપી આત્મ દર્શન કરે છે અને આત્મ સ્વરૂપ થાય છે. આત્મ સ્વરૂપ જે છે એ પ્રકાશી પ્રકાશ એ આત્મ સ્વરૂપ છે. આ જ શિવ છે, આને શિવ કહેવાય છે, ચિત્તને જીવ કહેવાય છે. ચિત્ત જે છે એ મનોદશામાં ફસાયેલી એટલે ચિત્તને જીવ અવસ્થા કહેવાય છે. સોહમ શબ્દરૂપી ગુરુનો માર્ગ પકડી અને એ પછી ક્યાં પહોંચે છે? એ પહોંચે છે આત્મ સ્વરૂપમાં, દસમા દ્વારની અંદર. દસમા દ્વારની અંદર જ્યારે એ સોહમ શબ્દ આત્મ સ્વરૂપ બની જાય છે, મતલબ પ્રકાશ પ્રકાશ, આત્માનું સ્વરૂપ કેવું છે? પ્રકાશ. એ પ્રકાશ, એ પ્રકાશની અંદરથી જે સોહમ શબ્દ છે એ દેહથી વિદેહ થાય છે. બ્રહ્મ પ્લસ રંધ્ર, રંધ્ર એટલે હોલ, કાણું, બારી. એ બારીમાંથી નીકળી અને આત્મદર્શન કરી, આત્મ આત્મા આત્મા અવસ્થાને પ્રાપ્ત કરી અને પછી એ હોલ કાણામાંથી બહાર નીકળે છે. કઈ સુરતા? સોહમ સુરતા. સોહમ સુરતા એ આત્મામાંથી જ સોહમ શબ્દ પ્રગટ થયો હોય છે, બરાબર છે? પછી એ સોહમરૂપી સુરતા દેહથી વિદેહ થઈને ઓમકાર રૂપી આ શબ્દને પકડે છે. ઓમકાર, ઓમકાર જે છે એ જ પરમપિતા પરમાત્મા છે. અહીં આત્મ સ્વરૂપને શિવ કહેવામાં આવે છે, સોહમને પણ શિવ કહેવામાં આવે છે. શિવોહમ, સોહમ. સોહમની અંદર શિવ શક્તિ બને છે, સોહમની અંદર ચિત્ત અને આત્મા બંને છે, બરાબર? ચિત્ત છે એ સુરતા, એને તમે શિષ્ય સમજો, આત્માને ગુરુ સમજો, હમને સુરતા સમજો, સોને ગુરુ સમજો, બરાબર? સરવાળે બધું આ એક જ છે, સોહમ આત્મ રામ જ. પછી એ જે સોહમરૂપી જે સુરતા છે આત્માની, એ દેહથી વિદેહ થાય, બરાબર? અથવા તો ચિત્તરૂપી સુરતા સમજો, જે તમારે સમજવું. દેહથી વિદેહ થઈ અને વિદેહ જે ઓમકાર સ્વરૂપ જે છે, ઓમકાર શબ્દ જે છે, એ ઓમકાર શબ્દને પકડે છે અને ઓમકાર જ જ કલ્યાણ કરતા છે, ઓમકાર દ્વારા જ મુક્તિ થાય. જ્યારે લાખાએ લાખાની સુરતાએ સોહમ શબ્દને પકડીને સોહમના માર્ગે બ્રહ્મરંધ્ર ખોલી આત્મરૂપી પ્રકાશના દર્શન કરી આત્મ સ્વરૂપ બની દેહથી વિદેહ થઈ અને સોહમરૂપી સુરતા, આત્માની ચિત્તરૂપી સુરતા કયો કે સોહમરૂપી સુરતા કયો, એ ઓમકાર રૂપી શબ્દને પકડે છે. આ ઓમકાર જે છે એ જ પરમપિતા પરમાત્મા છે. આ ઓમકાર શબ્દ સર્વવ્યાપક છે. હું અનાદિ સોહમ પણ કહું છું, અનાદિ ઓમ પણ કહું છું ઘણા ઓડિયોમાં. આ સર્વવ્યાપક છે. સ્થાવર જંગમ, જલમાં, થલમાં, અણુ અણુમાં, કણકણમાં, દરેક જગ્યાએ એ સોહમ શબ્દ વ્યાપક છે. એ જ પરમપિતા પરમાત્મા જણ જર્રે જર્રે મેં કણકણમાં બધી જગ્યાએ વ્યાપક છે. આમ સર્વવ્યાપક આ પરમપિતા પરમાત્મા ઓમકાર રૂપી શબ્દ છે, બરાબર? તો આ સોહમ જે સુરતા છે આત્માની, કે સ્વયં આત્માને પણ તમે સોહમ કહી શકો છો અને સોહમ પણ તમે એ સુરતા પણ કહી શકો છો, એ ઓમકારની અંદર સમાઈ જાય છે. આપણે ઘણીવાર કહીએ છીએ કે તમે સોહમ લખો, બરાબર? સોહમમાંથી તમે સ અને હ હટાવી દો એટલે ઓમ થઈ ગયો, બરાબર? તો એવી જ રીતના આ સોહમરૂપી સુરતા ઓમકાર રૂપી ઓરિજિનલ પરમગુરુમાં સમાઈ જાય.
આ સોહમ શબ્દ તો પહેલાં દેહધારી ગુરુએ આપ્યો હતા, આત્માને પણ ગુરુ કહેવામાં આવે છે, બરાબર? તો આ મારો કહેવાનો મુદ્દો એવો થાય છે કે સોહમ જે છે એ ઓમમાંથી પ્રગટ થયેલો છે અને ઓમકાર શબ્દ જ જે છે એ જ્યારે અક્ષરોય નહોતા, કાંઈ નહોતું, ની અક્ષર હતું, જે લખવા વાંચવા બોલવા સાંભળવામાં નહોતું આવતું, એવા જે પરમાત્મા પરમ શૂન્ય આઠમું પરમપિતા પરમાત્મા, જ્યાં કાંઈ શબ્દો પણ નહોતું, કાંઈ નહોતું, એમાંથી સર્વપ્રથમનો જે શબ્દ છે, હું ઘણા ઓડિયોમાં બોલ્યો છું, ઓમકાર પ્રગટ થાય છે અથવા સોહમ પ્રગટ થાય છે. ઓમને સોહમ સરવાળે બે એક જ છે, કારણ કે ઓમને ગુરુ કહેવામાં આવે છે અને સોહમને શિષ્ય કહેવામાં આવે છે, બરાબર? આવા તમે જોજો કાઠિયાવાડમાં ઘણા ગુરુ મંત્રો પણ છે કે ઓમને ગુરુ કીધો છે અને સોહમને શિષ્ય પણ કીધો છે, એવી પણ ઘણી સંપ્રદાયોમાં આવું હાલતું હોય છે, બરાબર? પણ ઓહમ શબ્દ, સોહમ શબ્દ, આત્મા શબ્દ, પરમાત્મા શબ્દ, ચિત્ત શબ્દ, આ સરવાળે બધાય હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મના છે, કોઈ વાળાવાળાના નથી. આ આ નોટ કરી લેજો, બરાબર? તો હવે એ ઓમકારની અંદર જ્યારે આ લાખાની ચિત્તરૂપી જે સુરતા હતી એ સોહમમાં પહેલાં સમાણી, સોહમ શબ્દમાં સોહમના મારફતે દસમા દ્વારમાં પહોંચી સુરતા, બરાબર? અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી દેહથી વિદેહ થઈ અને એ સોહમ, કારણ કે જો પ્રકાશમાંથી જ શબ્દ ઉઠે છે, સોહમ શબ્દ છે ને પ્રકાશમાંથી જ ઉઠ્યો છે, આત્મરૂપી પ્રકાશ, સોહમ એ પ્રકાશ જ કહેવાય. આત્માની અથવા તમે ચિત્તરૂપી સુરતા કહી શકો છો, ઓમકાર શબ્દને પકડે છે, અથવા તો તમે આત્માની સોહમરૂપી સુરતા તમે કહી શકો છો, એ ઓમકાર શબ્દને પકડે છે અને એ સોહમ ઓહમમાં સમાઈ જાય છે, બરાબર? હવે આપણે કીધું કે તમે સોહમ લખો, એમાંથી સ અને હ હટાવી નાખો એટલે ઓમ વધ્યો, બરાબર? તો સ છે એ સત્ય સ્વરૂપી આત્મા સમજો અને હ એ હંસો સમજો. તો હંસો એ સોહમ, એ હંસો સમાણો સ સત્યરૂપી આત્માની અંદર, આત્માની ચિત્તરૂપી સુરતા કે એ સોહમરૂપી શબ્દ ઓમકાર રૂપી પરમાત્માની અંદર લય થઈ ગઈ. એટલે શું રહ્યું? માત્ર એક જ ઓમકાર. આ ઓમકાર જ આખી દુનિયામાં વ્યાપક છે. આપણે કેટલી વાર કહી ગયા છે કે નીચે તગડો છે, અંડપિંડ બ્રહ્માંડ ત્રણ લોક છે, પાતાળ પૃથ્વીને આસમાની ત્રણ લોક છે, બરાબર? એની ઉપર બીજ શક્તિ છે, એ આત્મા કહો કે સોહમ શબ્દ કહો, જે તમારે કહેવું હોય તે. પછી એની ઉપર જે શૂન્ય છે એ જ પરમ શૂન્ય પરમાત્મા છે, એને જ ઓમકાર પણ કહેવાય છે. પછી એ ઓમકાર રૂપી પરમાત્મા જ્યાં કોઈ શબ્દો પણ નથી, હે એ ઓમકારથી ઉપર જે કોઈ પહોંચી જાય જ્યાં કોઈ શબ્દો નથી, આને માતા ગંગા સત્ય પિંડ અને બ્રહ્માંડથી પર છે, ગુરુ મારા પાનબાઈ એવું કહેવામાં આવ્યું છે, જ્યાં કોઈ શબ્દો પણ નથી. કારણ કે આપણે એ પણ વાત કરી છે કે પિંડ એટલે દેહ અને બ્રહ્માંડ. તો પિંડમાં આત્મા હોવા છતાં પિંડથી બહાર છે, શરીરમાં હોવા છતાં શરીરથી બહાર છે, શરીરને ચલાવતા હોવા છતાં એ નથી ચલાવતો, શરીરમાં રહેવા છતાં કરતા હોવા છતાં કરતા છે. એવી જ રીતના આ બધું જે પરમાત્મા પણ છે એ કરતા હોવા છતાં અકર્તા છે, બરાબર? આ જ રીતે સમજવાનું. એટલે પિંડ બ્રહ્માંડને ચલાવનાર આત્મા હોવા છતાં એ બ્રહ્માંડથી પર પણ છે, બરાબર? પણ કયો આત્મા? એ શુદ્ધાત્મા વિશેની વાત છે કે આત્માની ચિત્તરૂપી સુરતા જ્યાં સુધી વિષય વાસનામાં ફસાયેલી છે ત્યાં સુધી એને જીવાત્મા કહેવાય છે. પણ તમામ પ્રકારનું એ આત્મા શુદ્ધ બની જાય, આત્માની અંદર કોઈ વસ્તુ ન રહે, બધો ક્રિયાકાંડ સગડો નીકળી જાય, એટલે પરમાત્મા સ્વરૂપને પ્રાપ્ત કરે છે, પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરે છે. લાસ્ટમાં અવસ્થા પણ પતી જાય છે, ખતમ થઈ જાય છે, બરાબર? તો આ ઓમકાર સુધી જ્યાં સુધી કોઈ પણ જીવ સુરતા ઓમકારને પ્રાપ્ત ન કરે ત્યાં સુધી મુક્તિ ન થાય. આ જ રીતે લાખાની સુરતાએ ઓમકાર શબ્દને પ્રાપ્ત કર્યો ત્યારે એને માફી મળી ગઈ અને એનો કોઢ મટી ગયો હતો. લાખો જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ ગયો હતો. કારણ કે ઓમકાર સ્વરૂપ જેની સુરતા સોમરૂપી સુરતા બની જાય એ જગ્યાએ જોતા સાંભળતા ને બોલતા બંધ થઈ જાય. જેનો આત્મા પરમાત્મામાં વિલીન થઈ જાય, જેની ચિત્તરૂપી સુરતા હે આત્માની અંદર લય થઈ જાય, એની આત્મા શુદ્ધાત્મા બની જાય, એ ન્યાય જોવા સાંભળવાનું બોલવાનું બંધ થઈ જાય, ત્યાં બાવન અક્ષર જ્ઞાન બધું છૂટી જાય છે, બરાબર? તો માફી ક્યાં મળે? માફી મળે પરમપિતા પરમાત્મા ઓમકાર રૂપી ગુરુ પાસે, ત્યાં માફી મળે. બાકી બીજે ક્યાંય માફી મળે નહીં, ત્યાં એના પાપ ધોવાય, બરાબર? તો આશા રાખું તમારા પ્રત્યે તમને બધું સમજાઈ ગયું છે, બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.